હે લેબુ ઊભી બજારે જાય, લેબુ ઊંધી બજારે જાય. નવરાત્રી તો અડધી થઈ જઈ, પણ હવારે ખેતી બેતી કરીએ તે જોવા જા મેળ આવતો નહીં. કોક તો કરવું પડશે નવરાત્રીનું, કોક તો કરવું પડશે. નવરાત્રી બધા ભેગા કરીને કોક કરવું પડશે. નવરાત્રી તો કરવી જ પડશે, તારે કરવી પડે નવરાત્રી. ચંપક ચંપકને ફોન કરવો પડે. ચંપકને બહુ શોખ છે નવરાત્રીનો. ચંપકને ફોન લગાવવા દે. હે ચંપકને આગળ જઈને ફોન લગાવું. હે રનુજે મડરો મોયો રોમા પે, રનુજે મડરો મોયો રે. એ લાલા, ચોકન જતો ખેતરમાં જતો ફોન હતા જોડી?
બોલો પસાબા. ખેતરમાં. ઓવા. ઓવન.
ફોન કર ને ચંપક ને.
હું કહો તમાર?
કોમો મારા ફોન કર ને. લ્યો. હાલો,
હલો, કોણ બોલો?
પછી બોલું.
હા બોલ. પછી ખેતરમાં.
ચંપક કેટલા હતો? આપણે નવરાત્રી આયોજન કરવાનું,
હા તે હું આવું યાર.
મંદિરે આવતા ને?
હા હું મંદિર આવું યાર. નવરાત્રીનો બહુ શોખ મને.
એ હારું યાર, આવતા ને.
હા મળું યાર.
હવે હતા ફોન લે, પણ મંદિરે જવાનું.
લે હેરો તાન.
અલે લાલા, રોડ બોલ તો લાવવું પડે ને યાર.
હા બોલો પસાબા. અરે પસાબા, માં ઘેર પડ્યું સ્પીકર.
સિક્કા પડી હો.
ઓવા, માં કાકા ફોન કરીને બોલાવી લઉં.
હા તો જેટલા બધા બોલાય લાય તો નવરાત્રી મજા આવે.
હલો કાકા, કેટલા હતા? હા તે આપણા ઘેર સ્પીકર પડ્યું ને, એ જો આપણે મંદિરે લઈને લેતા આવજો. એ જલ્દી આવજો, નવરાત્રીનું આયોજન રાખ્યું એકલે. એ હારું હેરો લેરો આવી પસાબા.
આવી હા તો તાન મજા આવે, બૂમ પડાવી દઈએ.
આ તો બંકો ગોતશે નહીં.
તો લાલા મંદિર આવ્યું. તો લાલા આયોજન ચો કર્યો?
એક નંબર આયોજન કર્યું. આજ તો બંકો ગોતશે જ નહીં ને. અને કોણ ગરબા રમવાના?
આપણે અંદર ગરબા રમવાના. આજ તો પછી ગોઠવાનો નહીં ગરબા ગા ગા.
આજ તો હું એ નાચમ નાચ જ કરું બોલો.
આજ તો મારે થાક બધો ઉતાર દેવો.
પેલા આયા ને એટલે કુદમ કૂદ.
હવ આવા દેતા પેલો.
હારો આપડે અંદર બેસીએ તો આવી તો
હા લાલા, ચંપક તો જો આવ્યો નહીં.
અરે ઓ ભા, ચંપકલાલ કેટલા રહ્યા છે?
તા દેખતા જે આવી.
તમે બે હવે તાન હું લેતા આવું.
હા જા લેતા.
એટલે ચંપકબા,
બોલ છોકરા.
ચમ આટલું બધું મોડું થયું?
આ ખેતરમાં ઘેર જેવો મારા ઘર બહુ આઘું એટલે મોડું થાય ને.
અહ, આજ તો નવરાત્રીનો પ્રોગ્રામ રાખ્યો.
સારું કર્યું, પછી જજો.
એ તો બે હે ને,
આયોજન સારું કર્યું.
આજ તો ધૂમધામથી ગાવું હો.
આજ તો બહુ કૂદવાનું.
એ મનિયારો આયો લે, એ બોલના ઓ ને કોઈ કેવું ના પડે લે મનિયારા. એ ઓ ઓ અરે બે ઢોલે મનિયારા. આ પછાવા બે આપડે.
પછી આયોજન મસ્તી કર્યું નવરાત્રીનું,
મસ્ત જ કર્યો ને. બે બે
મજા આવશે હો ગાવાની.
મજા તો લાવવાની જ છે ને તાને.
આયોજન મસ્તી એક નંબર કર્યું.
હજુ પેલા આવે
આબા નહીં છું.
હો, કાકો ને આવી.
હા સારું, આબા દો.
ઓવ
આજ તો ગાઈએ એવું ગઈએ ને મજા લાગી હે.
બૂમ પાડી દી આજ તો.
હા
મારા કાકાને ફોન કરું?
હવે તાર કાકા ફોન કર, કેટલા રહ્યા? ફોન કર.
હા કરું. હલો કાકા, ચલો
બોલ ભત્રીજા. હા, રસ્તામાં જ છીએ.
જલ્દી આવો.
હા, આયા.
એ હારું
હા.
આવી.
આવી ચંપકલાલ,
આબા પપ્પા ધૂમ મચાવી દઈએ તો.
અહીં સાઉન્ડ લગાવી આપડો.
હા અહીંયા લગાવીએ.
એ યાર સગન, તું તો બહુ વાર કરી યાર.
અરે તમારો ફોન આવ્યો તરત હું તૈયાર થઈને આવ્યો.
એટલે મારા યાર પેલા ભત્રીજા ફોન આવ્યો યાર.
એટલે હેરો આપણે અમે જઈએ રમેશ.
હેરો તા હેરો. હે પેલા ચાંદાએ વાત જોઈને ઉભા રે.
એનો તે રમેશ, હું તો તને કહું તાન.
હેરો.
લે રમેશ, આયોજન તો જોરદાર કર્યું હો.
પસાજી એમને કર્યું યાર આયોજન.
અરે આજ તો મજા આવી જાય હો. પણ
હા, મજા આવી જાય આજ તો.
જો હું તો ખોટી બોટી કેવું પહેલા આવ્યો.
હું એ તાન જોયા છો પેલા નવો લુગડો.
આજ તો એવું નાચવું હોય ને અહીંયા પણ.
હા, જબ્બર નાચે.
હા, આજ તો હું તો એવો ઓમ કૂદું.
આ તેવા ડીજે લઈને આયા નાચવા માટે.
એટલે હું તો ઓમ કૂદે ને ઓમ કૂદે એવું કૂદે ને.
તારે હું એ ઓમ નો ઓમ ને બધા રીતે કૂદવાનું આજ તો.
આજ તો પણ જબ્બર મજા આવી જાય.
હા, મજા આવે આજ તો.
ડીજે સખરી વગાડજે.
હા, શક્તિના
એ ચંપક ડીજે લઈને આયા છો,
હા ડીજે આવી ગયો.
એ ડીજે આવી ગયું લે.
નાચો તાર.
આવી ગયું.
નાચો લે નાચો.
નાચો નાચો.
આઈએ ડીજે.
વાહ.
આય રમેશ,
હા,
તમે ડીજે બીજે તો મૂક્યું?
નેચર હળો.
ચલો તાન મજબૂત વગાડો તાન, આમ મજા આવે એવી.
હેરો. હા હા, મજબૂત વગાડીએ. હા, મજા આવે એવી.
હું વગાડું કાકા, તમને નહીં આવડે.
હા, વગાડ પત્રી.
સારા ગરબા વગાડ ને ચંપકલાલ.
હા
હા, પછી આ મસ્તી મસ્તી વગાડવાનો.
હા રમેશ, ડીજે જોરદાર લાવ્યો તું. હા
હા કાકા, બીજું વગાડું. ઉભા રહો, ઉભા રહો.
સારું વગાડજે લાલા. તમ લાલા બંધ કર્યું?
બીજું વગાડું કાકા.
હા તો વગાડ તાન.
હા, વગાડ, જલ્દી વગાડ.
ચંપકલાલ મજબૂત વગાડ્યું.
એક નંબર હે ને.
હા વાહ લાલા.
અલે આ તો આઠમ છે, લાય માતા દર્શન કરતા આવું તાન. જવા દે મને. અલે આ બધા ડોહલાઓ કરી લ્યા, મારે ડોહાઓ નાચવા માંડી જાય લ્યા.
મારે નાચવું તો પડશે યાર. મને દાંતરે બહુ શોખ છે યાર.
હા કારિયા,
ઘોડલીએ મનડો મોયો રોમાપી, ઘોડલીએ મનડો
કારિયા જેવું વગ્યા સાવ.
ચપ્પલ લાયા તમે?
પણ લાયા
ઓવા ચપ્પલ લાવ્યો હું.
રમેશ લાવ્યો, રમેશ
અરે ચપ્પલ લાવ્યો, જે લાવ્યો એ.
બોલ. ચંપક નાચો તાર.
રણુજે મનડો મોયો રોમાપી, રણુજે મનડો મોયો.
અલે લાલા ચમ બંધ કર્યું?
આ બીજું વગાડું દેખ્યો.
વગર વગર અને હારું વગર જે.
એક નંબર વગાડું હું.
હા તો વગર તાર જલ્દી વગર ના લાલા.
આ વગાડું વગાડું.
કમરિયાળી બાતનો પહેર્યો છે ઘાઘરો ને, કમરિયાળી બાતનો પહેર્યો છે ઘાઘરો ને, ઘાઘરો ફરે છે તારો ફરર. એ ઘુઘરિયાળી ઘૂઘરેલી પગમાં ઝાંઝરિયો, ઝાંઝરી બોલે છે તારી ખન. એ ફરે તો ફર, બોલે તો ખન, ફરે તો ફર, બોલે તો ખન, વાયરે ઉડે તું સર. અમરિયાળી ભાતનો પહેર્યો છે ઘાઘરો ને, ઘાઘરો ફરે છે તારો ફર. એ ઘુઘરિયાળી ઘૂઘરી લે પગમાં ઝાંઝરિયું ઝાંઝરી.
લાલા હારું વગર નહીં યાર,
આ વગાડું બીજું ભરો.
વગર તાર.
આ બક્કમ બૂમ પર આવી દઉં આજ તો.
અરે બંધન કરો લે,
ઉભા રહો, બીજું વગાડું
વગાડો ને યાર, મજા આવે આજ તો.
ચંપક કેમ વગાડ યાર? લે લાલા વગાડ, નકર પાછું લઈ જા.
વગાડું વગાડું.
પાછું નહીં લઈ જવાનું, વગાડવાનું.
તો વગાડો તાર.
અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા.
ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. પછી ભેળા ભેળા ઘૂઘરા વાગતા હતા. માતાના કંકુ પગલિયા પડતા હતા.
બરાબર, બીજું વગાડું વગાડ.
અરે હું તો થાક્યો ને કે પછી.
ના ના, બરાબર ના ના, નહીં થાકવાનું.
ના ના થાક.
પૈસા વગાડ ભાઈ.
પકડ લે લાલા.
હા વગાડું.
જલસા કરી લો, ટેન્શન છોડી દો. એ મારી લો ટોકો, ટેન્શન છોડી દો. એ રોજે રોજ મોજે મોજ, અરે રોજે રોજ મોજે મોજ.
નાખ લાલો.
એ ઓ ગલિયો યાદો મજો તો હે ઓ ગલિયો યાદો મજો તો એ કોના કોના રાજમાં ઓગો રે બોલો, કોના કોના રાજમાં ઓગો રે બોલો, ઓ ગલિયો
નાખ લાલો. બીજું બદલો
યાદો મજો તો.
જલ્દી વગાડ.
અરે હું કરો લ્યા?
એટલે વગાડો લે.
હા વગાડું વગાડું.
વગાડ લે લાલા, વગાડ.
અરે મોટે બેટી સકલી મસ્કાર મારે. જીયા બહેન બાળી મસ્કાર મારે, જીયા બહેન બાળી મસ્કાર મારે. મારા રમેશ ભાઈ બાળી મસ્કાર મારે મારે મારે. સકલી મસ્કાર મારે. બે બેટી સકલી મસ્કાર મારે. અરે બે બેટી ભાલી મસ્કાર
અરે આ માર તો ભેંસ લેવી હે.
એ કાર્ય તો આયો.
અરે મારે ભેંસ લેવી હે.
અરે ભેંસ નહીં, રેસ લેવાની હે.
અરે હેડન.
એ લાલિયા, રેસ વગર
હા વગાડો.
જલ્દી વગર, નકર કાર્યો ની હોવાની હો. વગર લાલા.
હા વગાડો.
એ લાલા, હું આગળ લે.
તમે બધા ભેગા ભેગા નાચો તે વગાડો.
હા, ત્યાં જા, છૂટા છૂટા નાચીએ. એ રમેશ, છૂટો નાચ. એ ચંપક, છૂટો નાચ.
અરે બદલ લે હલાલા.
બેનની વગાડો.
વગર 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 ને લાલી આયા.
હા વગાડો વગાડો.
એ લાલા બંકર રે કાર્ય વરસાદ તો જો અંધાઈને આવ્યો.
કરું લ્યો.
અરે આ જબ્બર અંધાર્યો લે, અને આજ તો આઠમ છે, હમણાં વરસાદ આવશે તો આપણે તો નિવેદ કરવાના. ફટાફટ ઘેર હેરો તાન, હું તો થાક્યો હું.
હવે થાકે તો બંધ કરો તાર લાલા બંધ કરી દે.
લે હેરો તાન, આપણે હેરો હેરો ભાઈ, તો હેરો મંદિરે.
વરસાદ આવ્યો. ચલો મંદિરે.
હેરો.
એ આવો ચંપકલાલ.
હા હેરો.
એ આવો થોડી વાર મંદિરે.
હા, બેહું જ પડશે ને, જબ્બર થાક્યો હું તો.
મજા આવી પછી. હું તો જબ્બર થાક લાગ્યો મને.
બેહો બેહો ભાઈ,
એ આવો.
બાકી આ ગાવાની કુદવાની મજા આવી જશે, મોજે મોજ.
જબ્બર થાક્યો હું તો.
જબ્બર ગરબા રમ્યા આવ્યો પણ.
અને હોજી નિવેદ કરવાનો છે, બધા વેલા થતા આવી જજો.
એ હારું.
હવે આજ તો આઠેમાં યાર ઓવા જવાનું હોય.
કાકા, આપણે ડીજે લઈને જવાનું નહીં નિવેદમાં?
હા, તો મને નિવેદમાં ડીજે લઈને જો બોલાવજે પછી.
એ હા.
હો હા, હેરો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. મસ્ત એ આયોજન કર્યું પછી ભાઈ.
સગન કેવું લાગ્યું તને?
જોરદાર.
રમેશ તને?
મજા આવી યાર આયોજનમાં.
લાલા તને?
એક નંબર ના.
હા તો પોથી રાખ્યું તા ફેર.
હા.
લેવો તાર.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.